નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel All in One Education. મિત્રો, ધોરણ આઠ, નવ અને દસ આ ધોરણમાં સમાસ વિશેની માહિતી આવે છે. તો મિત્રો, સમાસ કોને કહેવાય? તો બે કે તેથી વધારે શબ્દો સંયોગથી જે શબ્દ બને છે એને સમાસ કહેવાય છે. બીજું મિત્રો, બે કે વધુ શબ્દો ભેગા કરીએ અને જે થાય એટલે સમાસ. સમ એટલે સાથે અને આસ એટલે બેસવું. જે શબ્દોનું સાથે બંધારણ બેસે છે એને સમાસ કહેવાય છે. તો મિત્રો, ટાઈમ ન બગાડીએ અને શરૂ કરીએ સમાસ. સમાસ શરૂ કરીએ તો સમાસ એટલે બેથી વધારે શબ્દોને બનતા નવા અર્થવાળા શબ્દને સમાસ કહે છે. તો મિત્રો, સમાસ પહેલો છે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ એટલે શું? એનો અર્થ યુગ્મ થાય, એક જોડકું એવો અર્થ થાય છે. એટલે જોડકું બે સરખી વસ્તુનું બનેલી હોય તેમ દ્વંદ્વ સમાસ બે સરખા પદોનો બનેલો છે. આ સમાસનો વિગ્રહ કરીએ એટલે અને, કે, અથવા આવા સંયોજકોથી જે વિગ્રહ થાય એને દ્વંદ્વ સમાસ કહેવાય છે. વચ્ચે અને, કે અથવા આવા શબ્દોથી વિગ્રહ કરીએ ને તો દ્વંદ્વ સમાસ થાય છે. તો મિત્રો, એનું ઉદાહરણ જોઈએ. ઉદાહરણો તરીકે આપણે એક શબ્દ લીધો તોડફોડ. તોડફોડ, તો અહીંયા અને તોડ અને ફોડ, તો આ કયો સમાસ? દ્વંદ્વ સમાસ થયો. અનેથી વિગ્રહ થયું એટલે. રાત દિવસ, તો રાત દિવસ, રાત અને દિવસ, રાત કે દિવસ એમ કરો તો પણ ચાલે. એટલે મિત્રો, અને, કે, અથવા આ ત્રણ શબ્દ ગોખી લેવાના. જો અને, કે, તથવાથી વિગ્રહ કરીએ તો દ્વંદ્વ સમાસ આવે. નેક્સ્ટ ઉદાહરણ મિત્રો, ચાર પાંચ, ચાર કે પાંચ, આવે જાય, આવે અને જાય. ચા પાણી, તો મિત્રો ચા અને પાણી, તો ચા પાણીનો આપણે વિગ્રહ કરીએ છીએ તો શું થાય છે? ચા અને પાણી. એમ વિગ્રહ કરતા અને, કે, અથવા આવા શબ્દોથી વિગ્રહ કરીએ તો દ્વંદ્વ સમાસ થાય. બીજું આબોહવા, આબો અને હવા. ભાઈ બહેન, તો અહીંયા બે શબ્દો છે, બે શબ્દોનું જોડકું છે, તો ભાઈ અને બહેન એમ થશે. હાથ પગ, હાથ અને પગ. લાભાલાભ, લાભ અને અલાભ. તો મિત્રો, મને ખ્યાલ આવી જ ગયો છે કે તમને આવડી જ ગયું હશે. આ હવે પછી પૂછાય કે દ્વંદ્વ સમાસ ઓળખાવો, તો તમને ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, નેક્સ્ટ આપણે સમાસ જોઈએ. નેક્સ્ટ સમાસ છે દ્વિગુ સમાસ. તો દ્વિગુ સમાસ કઈ રીતે બને એ આપણે જોઈએ. તો દ્વિગુ સમાસ કઈ રીતે ઓળખવો? તો જે પદમાં પૂર્વ પદ સંખ્યાનો નિર્દેશ કરે અને ઉત્તર પદ નામપદ હોય તો આવા સમાસનું કે શું કહેવાય છે? દ્વિગુ સમાસ કહે છે. તો અહીંયા ઉદાહરણ છે મિત્રો, ત્રિકોણ. ત્રિકોણ એટલે શું? તો અહીંયા ત્રિ એટલે સંખ્યાનો નિર્દેશ કરે છે. ત્રિ એટલે ત્રણ, કોણ એટલે ખૂણા, ત્રણ ખૂણા, ત્રણ ખૂણાઓનો જે સમૂહ હોય એને ત્રિકોણ કહેવાય. તો અહીંયા પૂર્વપદ, પૂર્વ એટલે પહેલાંનું, હા, પહેલાંનું પદ કયું છે? ત્રિ. તો ત્રિ એટલે શું થાય? ત્રણ. જો પૂર્વપદ સંખ્યા એટલે પહેલું પદ સંખ્યાનો નિર્દેશ કરે અને કોણ, કોણ એટલે નામપદ છે. તો બીજું ઉત્તર પદ એનો પાછળનું પદ જો નામનો નિર્દેશ કરે તો દ્વિગુ સમાસ જ કહેવાય. મિત્રો, ખાસ યાદ રાખવાનું, જો આગળનો શબ્દ સંખ્યાનો નિર્દેશ કરતું હોય તો દ્વિગુ સમાસ જ હોય. નેક્સ્ટ, સપ્તર્ષિ એટલે સાત ઋષિ. દ્વિવેદ, દ્વિ એટલે મિત્રો બે થાય, તો અહીંયા પણ દ્વિવેદ, દ્વિ એટલે બે, બે વેદ એટલે દ્વિનો આગળ સંખ્યા નિર્દેશ કરી પાછળ નામપદ બન્યું, તો દ્વિવેદ એટલે બે વેદ. આગળનો શબ્દ સંખ્યાનો નિર્દેશ કરે છે અને પાછળનો નામપદ. ત્રિપદ, ત્રણ પદનો સમૂહ. ત્રિ એટલે મિત્રો ત્રણ, તો આગળનું પૂર્વપદ સંખ્યાનો નિર્દેશ કરે. જો આગળનો સંખ્યાનો નિર્દેશ કરે તો દ્વિગુ સમાસ જ યાદ રાખવાનો. તો મિત્રો, ખ્યાલ તો આવી જ ગયો હશે કે દ્વિગુ સમાસ કઈ રીતે ઓળખવો. નેક્સ્ટ મિત્રો, ચતુર્માસ એટલે ચાર માસનો સમૂહ. તો ચતુર, ચતુર એટલે ચાર, ચાર માસનો સમૂહ એને ચતુર્માસ કહેવાય. તો આગળ પૂર્વપદ સંખ્યા છે, પાછળનું ઉત્તરપદ નામપદ છે, એટલે દ્વિગુ સમાસ કહેવાય. નેક્સ્ટ મિત્રો, આગળ જઈએ. આ દ્વિગુ સમાસ જ છે. નવરાત્રિ, નવ એ પણ સંખ્યા આવી, તો નવરાત્રિઓનો સમૂહ. ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ. ત્રિભુવન એટલે પાતાળલોક, ભૂલોક અને સ્વર્ગલોક, એમ ત્રણ લોક થયા ને, તો ત્રિભુવન.
દશાનન, દસ મુખનો સમૂહ. આનંદ એટલે મુખ, આગળ દસ સંખ્યાનો નિર્દેશ કરે છે, એટલે પૂર્વપદ સંખ્યા હોય અને ઉત્તરપદ નામપદ હોય તો મિત્રો દ્વિગુ સમાસ. હવે એક ખ્યાલ તો આવી ગયો છે દ્વિગુ સમાસ. તો દ્વિગુ સમાસ કઈ રીતે ઓળખવો તો તમને હવે બહુ સહેલું પડશે મિત્રો. તો છે ને મજાની વાત. આગળ મિત્રો જોઈએ અવ્યયીભાવ સમાસ. અવ્યયીભાવ સમાસ કઈ રીતે ઓળખવો? તો મિત્રો સમાસ પામતી રચનાનું પૂર્વપદ એવું રહે છે કે જેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, તેના અર્થમાં પણ ફેરફાર થતો નથી. ખાસ કરીને પૂર્વપદ યથા, હર, પ્રતિ, દર વગેરે શબ્દો આવે છે. તો મિત્રો આ શબ્દો ખાસ યાદ રાખવાના, યથા, હર, પ્રતિ, દર. જો મિત્રો આગળનો પૂર્વપદ યથા હોય, હર હોય, પ્રતિ હોય, દર હોય, આવા શબ્દો હોય તો અવ્યયી ભાવ જ યાદ રાખવાનો, અવ્યયી ભાવ સમાસ આવે. ખાસ ગોખી નાખો આટલા શબ્દો તો તમને સમાસ ઓળખવામાં તકલીફ નહીં પડે. તો મિત્રો યથાશક્તિ, શક્તિ પ્રમાણે, તો યથા શબ્દ આવ્યો તો એ કયો? અવ્યયીભાવ સમાસ. હર રોજ, હર શબ્દ આવ્યો પૂર્વપદ એટલે આગળનું પદ, હમ હર રોજ એટલે રોજે રોજ. હા, પ્રતિદિન, પ્રતિ શબ્દ આવ્યો પ્રત્યેક દિવસ. તો યથા, હર, પ્રતિ આ શબ્દો આવે તો યાદ રાખવાનો એક અવ્યયીભાવ સમાસ કહેવાય. યથામતિ તો મતિ પ્રમાણે, પ્રતિવર્ષ દરેક વર્ષ. તો મિત્રો આટલા શબ્દો ખાસ ગોખી નાખવા, યથા, હર, પ્રતિ, દર આ શબ્દ હોય તો અવ્યયી ભાવ સમાસ કહેવાય. નેક્સ્ટ મિત્રો આપણે જોઈએ આજીવન એટલે જીવન સુધી, આ અવ્યયી ભાવ છે. યથાવિધિ તો વિધિ પ્રમાણે, યથેચ્છ યથેચ્છા તો ઈચ્છા પ્રમાણે, ગામે ગામ દરેક ગામ. તો એનો વિગ્રહ કરવાનો મિત્રો, વિગ્રહ કરીએ તો આપણને ખ્યાલ આવે કો કયો સમાસ કહેવાય. યથાર્થ, યથા અર્થ પ્રમાણે, યથાર્થ એટલે અર્થ પ્રમાણે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી ફરી મળીશું નવા વિડીયો સાથે.